વડોદરા હરણીકાંડ મુદ્દે હાઈકોર્ટે તત્કાલીન મહાનગરપાલિકા કમિશનર વિનોદ રાવ અને પૂર્વ કમિશનર HS પટેલને જવાબદાર ઠેરવતા કાર્યવાહી કરવાનો ચુકાદો આપ્યો છે. હાઈકોર્ટે 15 પાનાના ચુકાદામાં વિનોદ રાવ, HS Patel સામે શિક્ષાત્મક પગલાં લેવા હુકમ કર્યો છે. વડોદરાના હરણી તળાવમાં બોટ પલટી ખાઈ જતા 12 માસૂમો અને 2 શિક્ષિકા મળી કુલ 14 લોકોના કરુણ મોત થયા હતા. ત્યારે આ મામલે પીડિતોના પરિવારો ન્યાયની આશા બાંધીને બેઠા હતા, જેઓએ આજે GSTV સાથે ખાસ વાતચીત કરી હતી અને જણાવ્યું કે કહેવાય છે ને કે ભગવાનના ઘરે દેર છે પરંતુ અંધેર નહીં, અહીં પણ કંઈક આવું જ બન્યું છે. 5.5 મહિના પછી સમગ્ર મામલે ગુજરાત હાઈકોર્ટે જે તે સમયના પાલિકાના પૂર્વ કમિશનર વિનોદ રાવ અને HS પટેલની ભૂમિકા સ્પષ્ટ કરી છે અને ટ્રિપલ પી ધોરણે આપવામાં આવેલી હરણી લેક ઝોન પ્રોજેક્ટમાં લાયકાત નહીં હોવા છતાં કામ સોંપાયાનું હાઈકોર્ટે નોંધ્યું છે. ત્યારે પીડિતોના પરિવારોએ એકમાત્ર ન્યાયાલય પર આશા રાખી હતી, જે સાર્થક પુરવાર થઈ હોવાનું જણાવ્યું હતું. આ મામલે પીડિતો તરફી કેસ ઘડી રહેલા વકીલ હિતેશ ગુપ્તાએ પોતાની પ્રતિક્રિયા આપી હતી.
ન્યાય થશે અને ન્યાય થવાનો જ છે. સરકાર કદાચ ન્યાય નથી કરવા માંગતી, પોલીસના હાથ કદાચ ન્યાય કરવા માટે બંધાયેલા છે, પરંતુ વિશ્વાસ છે ન્યાયતંત્ર ઉપર અને આવનાર દિવસોમાં સત્ય જે બહાર આવ્યું છે એ સત્ય હજુ પોકારશે અને 12 બાળકો અને 2 શિક્ષિકાઓની જે આત્મા છે એમને ચોક્કસ ન્યાય મળશે.
વડોદરાનો 18 જાન્યુઆરીનો એક કલંકિત દિવસ કદાચ કોઈ નહીં ભૂલી શકે, કારણ કે આ દિવસે જે સ્કૂલમાંથી બાળકો ગયા હતા પિકનિક પર, કદાચ એ પિકનિક પર જતી વખતે ઉત્સાહ બાળકોમાં એટલો જ હશે, માતા પિતાને આવજો ટાટા બાય બાય કીધું હશે અને ઉત્સાહ સાથે મિત્રો સાથે ગયા, ટૂરમાં ગયા, સવારથી ટૂરમાં ગયા, પણ સમી સાંજે જે ઘટના બની, હરણી બોટકાંડની અંદર જે ઘટના બની, બોટમાં બેઠા પછી જે રીતે ઓવર જે લોકો ભરી દીધા બોટવાળાએ અને એમાં જે ઘટના બની એમાં 12 બાળકો અને 2 શિક્ષિકાઓએ દુઃખદ જીવ ગુમાવ્યા. ત્યારબાદ આ પરિવારજનો છે, આ બોટકાંડ જે હતભાગી બોટકાંડની જે ઘટના બની એમના પરિવારજનો છે, પરિવારજનો જે રીતે ન્યાય માટે ઝંખી રહ્યા છે, આજે 6 મહિના થઈ ગયા, પરિવારજનોને ક્યાંક આશા હતી કે ન્યાય મળશે. આ પરિવારજનો હજી પણ એટલા જ દુઃખી છે, કારણ કે દુઃખી હોય એ જરૂરી પણ છે, કારણ કે એમને પોતાના સ્વજન ગુમાવ્યા છે, એમને એમનો વાલો કોઈ સંતાન દીકરો ગુમાવ્યો છે, કોઈ દીકરી ગુમાવી છે, હજી સુધી એ લોકો ભૂલી શક્યા નથી. આપ જણાવો કે જે રીતે નામદાર હાઈકોર્ટે જે રીતે નોંધ લીધી કે ભાઈ પૂર્વ કમિશનર વડોદરા મહાનગરપાલિકાના વિનોદ રાવ છે અને પૂર્વ કમિશનર HS Patel, આ લોકો જવાબદાર હોય એ રીતની જવાબદારી ઠેરવી છે, આપને કેટલી આશા બંધાઈ?
અમને આશા છે.
કોણ હતું આપનું, કોણ હતું?
મારી રોજની દીકરી હતી, મારી 12 વર્ષની, ને અત્યારે તો બે મછલી પકડાય છે, હજુ મછલીઓ બાકી છે પકડવાની.
હા હા હા, કોણ કોણ આ જે રીતે ન્યાય આવી રહ્યો છે, બહાર આવી રહ્યું છે, શું કહેશો એના માટે?
અમારા માટે આનંદ છે, આ ભગવાનના હિસાબથી કે સારું છે.
આ રોશનીના પિતાજી છે, બોલી નથી શકતા કારણ કે એમને હજી પણ એમની અંદર દુઃખ છે, કારણ કે એમની વાલી સોય દીકરી એમની ગુમાવી. ખૂબ સુંદર દીકરી ડાન્સ કરતી હતી અને એ દીકરી ડાન્સ કરતી આગલે દિવસે પણ ડાન્સ કરતી હતી. એ દીકરીને હજી પણ યાદ કરીને પિતા નથી બોલી શક્યા. જી, આપ જણાવો કે હાઈકોર્ટે જે પ્રકારે કીધું કે વડોદરાના બે પૂર્વ કમિશનરો છે, એચ એસ પટેલ અને વિનોદ રાવ, એમની સામે જવાબદારી એમની બને છે, આ પ્રકારની વાત છે. આપને લાગે છે કે ન્યાયના દરવાજા ખુલ્યા?
અમને એવું જ લાગતું હતું, 5.5 મહિના થઈ ગયા. મારી બેબી આયત મંસૂરી, હું એમનો ફાધર છું. અત્યારે અમે 5.5 મહિનાથી સંઘર્ષ કરી રહ્યા હતા કે અમને ન્યાયની આશા મળે, ન્યાયની કિરણ દેખાય. એટલે ત્યાર સુધી અત્યાર સુધી કંઈ દેખાતું નહોતું. પણ કાલે ભગવાને પેલા નાના નાના બાળકોની, જે માસૂમ બાળકો હોય ને, એમની બલી ગઈ ને એ ખાલી નહીં ગઈ. જ્યારે હાઈકોર્ટને, નામદાર હાઈકોર્ટને એમના મનમાં રહેમ આપ્યું કે આ લોકોની તરફ, આ નાના નાના એકદમ માસૂમ બાળકો છે, જે દુનિયાએ નહીં જોઈ, એ લોકોનું કંઈ ક્રાઇમ ના હોય એવા માસૂમ બાળકો છે. એટલે ભગવાને કુદરતી ભગવાને એમના મનમાં એક આશા જગાડી અને એમના મનમાં પ્રશ્ન નાખ્યો કે કોઈ નથી જાગતું, આ તંત્ર તો આખું બેકાર છે, આ આખું ભ્રષ્ટ છે. એટલે હાઈકોર્ટના મનમાં નાખ્યું અને કાલે એ લોકોને વિનોદ રાવ અને એચ એસ પટેલને ફટકાર આપી છે, આ લોકોને કસ્ટડીમાં લે અને નિષ્પક્ષ જાંચ થાય.
આવ્યું છે કે આમાં એમની જવાબદારી આવે છે, ત્યારે હવે આશા આ પરિવારોને બંધાઈ છે ન્યાયની. રૂપેશ ચોકસી, GSTV, Vadodara.